હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઉપવાસ કે વ્રતમાં ઝટપટ બનાવીને ખવાય એવી ચટપટી બાફેલી શીંગની ચાટ. બહુ ઝટપટ બની જશે અને બિલકુલ તેલ નહીં વાપરીએ, માત્ર ગાર્નિશિંગ માટે મેં થોડો ફરાળી ચેવડો વાપર્યો છે, તમે એ પણ સ્કીપ કરી શકો. બહુ ટેસ્ટી એવી બને છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એક બાઉલમાં એક કપ શીંગના દાણા લઈ અને એમાં આપણે ગરમ પાણી ઉમેરી દઈશું અને દસ મિનિટ માટે પલાળી દઈશું. તો અહીંયા ગરમ પાણી હશે એટલે શીંગના દાણા છે એ દસ મિનિટમાં પલળી જશે. જો ટાઈમ હોય તો તમે ત્રીસ મિનિટ જેવું પણ પલાળી શકો. દસ મિનિટ પછી શીંગના દાણા એકદમ સારી રીતે પલળી ગયા. આપણે એને પલાળેલા શિંગદાણાને પ્રેશર કુકરમાં ટ્રાન્સફર કરીશું. હવે એક નાનું બટેટું તો ચાટમાં આપણે ઉમેરીશું એટલા માટે એક બટેટું અને દોઢ કપ જેટલું પાણી, એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી અને આ રીતે મિક્સ કરી દઈશું. પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી ત્રણથી ચાર વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું. અહીંયા બટેટું નાનું છે એટલે મેં ચાર વિસલ કર્યા છે. ચાર વિસલ થઈ જાય એટલે પ્રેશર કુકરનું ઢાંકણ ખોલી શિંગદાણાને ચાળણીમાં લઈ લઈશું અને બટેટાના નાના નાના ટુકડા છાલ ઉતારીને કરી લઈશું. ત્યાં સુધીમાં ચટણી માટે એક નાનો ટુકડો આદુનો, બે લીલા મરચાં, એક ટેબલ સ્પૂન શિંગદાણા, સાથે એક ચોથાઈ કપ ફુદીનાના પાન, એક કપ લીલા ધાણા, અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. બે ટીસ્પૂન જેટલી ખાંડ અને અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી અને આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. થોડું ત્રણ ચાર ટેબલ સ્પૂન જેટલું મને અહીંયા પાણીની પણ જરૂર લાગી છે, તો પાણી ઉમેરી અને આ રીતે હું એને ગ્રાઇન્ડ કરી અને ચટણીને મેં આ રીતે રેડી કરી લીધી છે. ત્રણ ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી વાપરી અને મેં ચટણી ઠીક એવી જ રાખવાની છે, વાટી મેં રેડી કરી લીધી. તો ચટણી આપણી તૈયાર છે. ચટણી છે થોડી તીખી, થોડી ખાટી, થોડી ગળપણવાળી અને મીઠું બરાબર હશે તો તમારી ચાટ છે બહુ ટેસ્ટી એવી બનશે. તો ચટણી આપણી બનીને તૈયાર છે. તમે ફ્રીઝમાં એને એકથી બે દિવસ સાચવી શકો છો. હવે ચાટ બનાવવા માટે એક કપ બાફેલા શીંગના દાણા તમે વધારે પણ લઈ શકો છો, સાથે એક બટેટું બાફેલું ઝીણા ટુકડા કરેલું, અડધી કાકડી ઝીણી ચોપ કરેલી, અડધી ટીસ્પૂન મીઠું, એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, અડધી ટીસ્પૂન મરી પાવડર, બે ટેબલ સ્પૂન ચટણી જે આપણે બનાવી છે એ કે પછી સ્વાદ પ્રમાણે તમારે ઉમેરવાની છે, એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા, અડધા મોટા લીંબુનો રસ, તો ખાટું જેટલું હશે એટલું સારું લાગશે. થોડી સ્વીટનેસ દેવા માટે આપણે એમાં દાડમના દાણા અને અડધો કપ જેટલો ફરાળી ચેવડો. દાડમના દાણા મેં અડધો કપ જેટલા ઉમેર્યા છે. ફરાળી ચેવડો જો તમે ડાયટ માટે કે તમને હેલ્ધી ચાટ રાખવી હોય તો તમારે નથી ઉમેરવાનો, નહીંતર અડધો કપ જેટલો તમે આ રીતે ફરાળી ચેવડો ઉમેરી દેશો તો ચાટનો ટેસ્ટ છે એ બહુ સારો એવો આવશે. તો મેં રેડીમેડ ફરાળી ચેવડો ઉમેરી દીધો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તમારે ટેસ્ટ કરી લેવાનું, કાંઈ ઓછું લાગે તો તમારે એડજસ્ટ કરી લેવાનું. સ્વીટનેસ આપણે ચટણીમાં થોડું વધારે રાખ્યું છે એટલા માટે ગળપણ હું અહીંયા નથી ઉમેરી રહી. બહુ ચટપટી એવી તમે બાફેલી શીંગની ભેળ પણ કહી શકો, ફરાળી શિંગદાણાની ચાટ પણ કહી શકો. બહુ ટેસ્ટી એવી બને છે. ખાસ કરી જો તમે ડાયટ કરતા હોય અને એમાં પણ જો તમને પ્રોટીનની જરૂર હોય તો શીંગમાં પ્રોટીનનું પ્રમાણ ખૂબ જ હોય છે. તો તમે આ ઉપવાસમાં ચટપટી એવી શીંગની ચાટ કે શીંગની ભેળની રેસીપી એકવાર તમે ટ્રાય કરજો. તમે વારંવાર બનાવો એટલી ટેસ્ટી અને બહુ ઝટપટ બનીને તૈયાર થઈ જશે. તો એકવાર આ રેસીપી ટ્રાય કરી મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.